ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું હિંડોળાનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એ તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. મારી સખીઓ મારી સાથ પહેરે શણગારો અપાર, મારી સખીઓ મારી સાથ પહેરે શણગારો અપાર.
તને જોયો મેં તો
જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તને જોયો મેં તો જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી જુગલ જોડી સાત સખીઓ ઝુલાવે દિન રાત, તારી
જુગલ જોડી સાત સખીઓ ઝુલાવે દિન રાત.
તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી,
મારી
નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હિંડોળે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. હિંડોળે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. તારી નજર સામે જોયું મેં તો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી નજર સામે જોયું મેં તો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. આવ્યો શ્રાવણ માસ રૂડો, ઝરમર વરસે છે મેહુલ્યો. આવ્યો શ્રાવણ માસ રૂડો, ઝરમર વરસે છે મેહુલ. તારી મોરલીનો નાદ સુણ્યો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી મોરલીનો નાદ સુણ્યો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી.
માતા દેવકીના બાળ, માતા જસોદાના લાલ, માતા દેવકીના બાળ, માતા જસોદાના લાલ, તે તો વૃંદાવનમાં ગયો ચારી જ્યારથી મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તે તો વૃંદાવનમાં ગાયો ચારી જ્યારથી તારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. વૈષ્ણવ વિનવે જ્યારે જ્યારે દર્શન દીધા ત્યારે ત્યારે, વૈષ્ણવ વિનવે જ્યારે જ્યારે દર્શન દીધા ત્યારે ત્યારે, વિનતી સુણીને દોડી આવ્યો જ્યારથી મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. વિનતી સુણીને દોડી આવ્યો જ્યારથી મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી.
જય શ્રી કૃષ્ણ કનૈયા.